અધિક માસ Ahmedabad માં હવે ભણતર વધુ મોંઘું થયું છે. ખાનગી શાળાઓમાં મસમોટો ફી વધારો મંજૂર કરી દેવાયો છે. ફી નિયમન સમિતિએ 3 થી 12 હજારનો વધારો મંજૂર કર્યો છે. Ahmedabad ઇન્ટરનેશનલ સ્કૂલની ફીમાં 12 હજારનો વધારો કરાયો છે. Apollo international school, global Indian સ્કૂલની ફી વધી છે. DPS Bopal, શિવાશીષ, KN પટેલની ફી વધી છે. સંત કબીર અને એચબી કાપડિયા સ્કૂલની પણ ફીમાં મસમોટો વધારો કરી દેવામાં આવ્યો છે. તો પહેલાથી જ એફઆરસીના નામે તોતિંગ ફી ઉઘરાવવામાં આવતી હતી, પરંતુ તે છતાં પણ ફીમાં કોઈ જાતનો ઘટાડો તો અત્યાર સુધી કરવામાં નથી આવ્યો. પરંતુ હજુ પણ આ ફી શાળાઓને કદાચ લાગી રહી છે કે હજુ પણ આ ફી ઓછી પડી રહી છે અને એટલા માટે જ શાળાએ ફી વધારવાની મંજૂરી માંગી અને એફઆરસીએ આરામથી આ ફી વધારો કરવાની મંજૂરી આપી પણ દીધી. એટલે હવે જે પ્રકારે શાળાઓ ફી વધારી રહી હતી અને ઉઘરાવી રહી હતી તેમાં તો કોઈ ઘટાડો કરવામાં નથી જ આવ્યો એફઆરસીના નામે, પરંતુ એફઆરસીના નામે હવે તેમાં વધારો કરવાની મંજૂરી આ શાળાઓને ચોક્કસથી મળી ગઈ છે.